નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mirai Academyમાં હું ભાવના ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ભણીશું ગુજરાતીમાં ગદ્યાર્થ ગ્રહણ. ગદ્યાર્થ ગ્રહણ છે એ psi ની અંદર અને constable ની અંદર બંનેની અંદર આ ટોપિક આવવાનો છે. constable ની અંદર 20 માર્કનું પૂછાશે, જેમની અંદર એ લોકોને પ્રશ્ન પૂછેલો હશે એના 4 ઓપ્શન આપવામાં આવેલા હશે અને psi ની અંદર એ લોકોને ડિસ્ક્રિપ્ટિવ લખવાનું હશે કે એક ગદ્ય આપેલો હશે અને એના પ્રશ્નો પૂછેલા હશે, જે એમને ટૂંકમાં અથવા તો જે પ્રમાણે પૂછેલા હશે એ પ્રમાણે એમના જવાબ આપવાના હશે. ગદ્યાર્થ ગ્રહણ, ગદ્ય પ્લસ અર્થ પ્લસ ગ્રહણ. ગદ્યનો અર્થ સમજી ગ્રહણ કરી અને યોગ્ય જવાબ આપવા, આ ગદ્ય ગ્રહણનો અર્થ છે કે તમને ગદ્ય ગ્રહણ આપેલો હશે એનો અર્થ સમજવાનો, સમજી અને એમના જવાબ આપવાના રહેશે. હવે કે ગદ્ય ગ્રહણની અંદર કયા કયા મુદ્દા છે એને આપણે ધ્યાને રાખવા જોઈએ કે જેથી આપણો જવાબ છે એ ખોટો ના પડે અને થોડાક જ મિનિટની અંદર આપણે આ પ્રશ્ન છે એ જલ્દીથી સોલ્વ કરી શકીએ. તો પહેલું તો છે કે તમને જે પણ ગદ્યાર્થ ગ્રહણ આપેલો છે એને શાંતિથી સમજી અને વાંચો. વાંચી અને પછી પ્રશ્નો શું પૂછવામાં આવેલા છે એ પ્રશ્નો જુઓ, પ્રશ્ન કયા પ્રકારના છે એ જુઓ અને પછી પ્રશ્નોના જવાબ આપો. આપવામાં આવેલ ગદ્યખંડને ધ્યાનપૂર્વક વાંચવો. જો એકવાર વાંચવાથી ન સમજાય તો તેને ફરીથી વાંચો અને તેનો અર્થ છે તેમાં રજૂ થયેલ વિગતોને બરાબર સમજી લ્યો. બરાબર છે? ફકરાને બરાબર સમજી પછી તેના પ્રશ્નો ધ્યાનમાં રાખી ફકરાને ફરી એકવાર વાંચી લો. ફકરાના જવાબ ફકરામાંથી કઈ જગ્યાએ છે તે શોધો. જો અમુક ક્વેશ્ચન છે એ બેઠા બેઠા એમાંથી હશે, પણ અમુક ક્વેશ્ચન એવું છે કે એમાંથી ના પણ, મતલબ થોડાક આપણે એમને બનાવીને લખવા પડે, ગોઠવીને લખવા પડે. પ્રશ્ન કેવા પ્રકારના છે તે સમજો, પ્રશ્નમાં શું પૂછવામાં આવ્યું છે તે સમજો. જો પ્રશ્ન હેતુલક્ષી પ્રકારના હોય તો તેનો જવાબ છે સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં આપો, અને જો પ્રશ્ન બરાબર સમજશો જ નહીં તો તમારો જવાબ છે એ ખોટો પણ થઈ શકે.
એટલે હંમેશા પ્રશ્નને બે વાર વાંચવો, પછી એનો આન્સર ફકરામાં ગોતવો. ફકરામાં ડાયરેક્ટ ના મળે તો શોધી અને યોગ્ય ક્રમમાં ગોઠવી અને એને લખવો. પ્રશ્નોના ઉત્તર મનમાં ગોઠવી કાઢો અને ત્યારબાદ તેના જવાબ લખો. જો જવાબ છે એ મુદ્દાસરમાં આપ્યા હોય તો મુદ્દાસરમાં લખવાના, ટૂંકમાં આપેલા હોય તો ટૂંકમાં લખવાના. પછી એવું ના બને કે તમારા ફકરાથી તમારો જવાબ મોટો થઈ જાય. નહીં તો ઘણા બધા ફકરો આપેલો છે, બે ચાર લીટી ભરી દીધી, પ્રશ્નનો જવાબ સાચો, પણ એવું નહીં કરવાનું. પ્રશ્નને સરખી રીતે સમજવાનો, પ્રશ્નમાં શું પૂછવામાં આવ્યું છે એ જોવાનું અને જેટલું પૂછેલું છે એટલો જ જવાબ એમના આપવાનો. પ્રશ્નોના જવાબ તમારા શબ્દોમાં લખવાનો પ્રયાસ કરો. એવું જરૂરી નથી કે જે ગદ્યખંડમાં લખેલું છે એ જ રીતે તમે એમને લખો. તમારી ભાષામાં તમે સમજી અને તમે તમારો જવાબ લખશો અને મૂળ ફકરામાંથી બેઠો ઉતારશો નહીં. ઠીક છે? જવાબ લખતી વખતે તેમાં વ્યાકરણ છે, વિરામ ચિહ્નો છે અને જોડણીની ભૂલો ન રહી જાય તેની ખાસ કાળજી રાખવી. જે લખવાનું છે ને એમાં વ્યાકરણની, વિરામ ચિહ્નોની અને જોડણીની ખાસ ધ્યાન લેવું. ફકરાને શીર્ષક આપવાનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય ત્યારે શીર્ષક છે એ સંક્ષિપ્તમાં ફકરાના ભાવાર્થને એમને સમજી અને તમારે લખવું. પછી એવું ના બને કે તમારું બે લીટીનું શીર્ષક બને. શીર્ષક બહુ ટૂંકમાં હોવું જોઈએ. અહીંયા તો પછી મોટી મોટી લીટી ભરી દઈએ, એટલું ના હોવું જોઈએ. નાનકડું શોર્ટ એન્ડ સ્વીટ, આખા ફકરાની અંદરથી શું ભાવાર્થ નીકળે છે એ ભાવાર્થ મુજબનું યોગ્ય શીર્ષક ગદ્ય ગ્રહણને આપવું. કેટલાક વિદ્યાર્થીઓ છે સૌ પ્રથમ પ્રશ્ન વાંચે છે. આ બહુ મોટી ભૂલ છે. ઘણા વિદ્યાર્થીઓ કેવું હોય કે પરીક્ષા એક્ઝામની અંદર બેઠા હોય તેમ થાય કે પહેલા હું પ્રશ્ન વાંચી લઉં જલ્દી જલ્દી, પછી હું ફકરો જોઈશ. તો એમાં થશે કે તમે ફકરો વાંચશો, ફકરો વાંચેલો નહીં હોય, પ્રશ્ન વાંચ્યા, પ્રશ્ન વાંચ્યા એટલે મૂંઝવણમાં આવી ગયા, ઓ પછી ફકરામાં ગોતવા જાશો એટલે નહીં મળે. પણ એની બદલે શાંતિથી 2 મિનિટ રહી તમે આખો ફકરો વાંચી મનની અંદર ગ્રહણ કરી અને પછી પ્રશ્નો વાંચશો તો એ પ્રશ્નના જવાબ તમે સરખી રીતે લખી શકશો. પછી પ્રશ્નોના જવાબ માંગ્યા જેટલી જ વિગતોમાં આપો, ફકરા વધારાની લાઈનો લખવી નહીં. મેં તમને પહેલા જ કીધું, જેટલો પૂછેલો પ્રશ્ન છે એટલું જ એ શોર્ટ એન્ડ સ્વીટમાં, જો નાનું ક્વેશ્ચન પૂછેલો છે, ટૂંકમાં પૂછેલું છે તો ટૂંકમાં લખવાનું, બે લીટી જેટલું પૂછેલું છે તો એ પ્રમાણે લખવાનું.
અને જે પણ આન્સર તમે જવાબ લખેલા છે એ જવાબ છે તમારે ફરી એકવાર વાંચી લેવા, કે જ્યારે તમને જોડણીની કોઈ ભૂલો હોય, વિરામ ચિહ્નોની કોઈ ભૂલો હોય, ઇવન કોઈ પણ ભૂલો હોય જોડણીની, તો એ તમને પકડાઈ જાય અને તમે એને સુધારી શકો. તો આપણે એક અહીંયા નાનકડો ગદ્ય ગ્રહણ લીધેલો છે, જેને હું એક્સપ્લેન કરું છું. માણસના મનની અંદર હંમેશા બે બારીઓ રહેલી છે. એકમાંથી તે પોતે કેવો છે તે જોઈ શકે છે અને બીજી માંથી પોતે કેવો હોવો જોઈએ તેનો તેને ખ્યાલ આવી શકે. શરીર, મગજ અને મન એ બધા નોખા નોખા તપાસવા એ આપણું કામ છે, પણ તેટલેથી અટકી જઈએ તો એનું જ્ઞાન મેળવ્યા છતાં આપણે કંઈ ફાયદો મેળવી શકશું નહીં. અન્યાય, દુષ્ટતા, અભિમાન વગેરેથી શું પરિણામ આવે અને જ્યાં એ ત્રણેય વસ્તુઓ હોય છે તે કેવી ખરાબી થાય છે કે જાણવાની જરૂર નથી આપણે, અને એ જાણીએ છીએ પણ બસ નથી, પણ જાણ્યા પછી એ પ્રમાણે વર્તવાનું છે. નીતિનો વિચાર તો આર્કિટેક્ટ કે સ્થપતિના નકશા જેવો છે. નકશો ઘરમાં કેમ બાંધવું તે બતાવે છે, પણ જેમ ચણતર ન કર્યું હોય તો નકામો થઈ જાય છે, નકશો નકામો થઈ જાય છે, થઈ પડે છે. તેમ નીતિના વિચાર પ્રમાણે આચરણ ન કર્યું હોય તો નીતિનો વિચાર પણ નકામો થઈ પડે છે. ઘણા માણસો નીતિના વચનો યાદ કરે છે, તે વિશે ભાષણો કરે છે, પણ તે પ્રમાણે ચાલતા નથી અને ચાલવા માંગતા પણ નથી. કેટલાક વળી એમ માને છે કે નીતિના વિચારો તો લોકમાં નહીં પણ મરણ પછી પરલોકમાં અમલમાં લાવવાના છે અને આ કંઈ વખાણવા લાયક વિચાર ગણાય જ નહીં. એક વિચારવાન માણસે કહ્યું છે કે જો આપણે સંપૂર્ણ થવું જ હોય તો આજથી જ ગમે તે દુઃખો સહન કરી અને નીતિ પ્રમાણે ચાલવું જોઈએ. તો આ ગદ્ય ગ્રહણની અંદર આપણે જોયો, વાંચ્યો એમને. હવે આપણે થોડું ઘણું સમજાઈ ગયું કે આ કયા ટોપિક ઉપર જાય છે. નીતિના આચરણ વિચારો, નીતિના વિચારો તરફ આ ફકરો જઈ રહ્યો છે. હવે આપણે આગળ એના પ્રશ્નો જોઈએ કે પ્રશ્નો શું પૂછ્યા છે.
પહેલો પ્રશ્ન પૂછેલો છે કે જ્ઞાનની પ્રાપ્તિને ગાંધીજી શા માટે અંતિમ લક્ષ્ય ગણતા નથી? તમે અહીંયા ફકરામાંથી શોધશો તો તમને ડાયરેક્ટ આન્સર મળશે નહીં. મેં કીધું હતું કે બેઠે બેઠા આન્સર મળે એવી અશક્યતા છે, એટલે તમારે અહીંથી ગોતવો પડશે. તો અહીંયા જોવો, આ છે. હવે ક્વેશ્ચનને બનાવો. તો ગાંધીજીના મત જ્ઞાન પ્રાપ્તિ એ અંતિમ લક્ષ્ય નથી, કારણ કે અન્યાય, દુષ્ટતા, અભિમાન વગેરેથી શું પરિણામ આવે? એ તો ખરાબી થાય છે, એટલે જાણવાથી કોઈ ફાયદો છે નહીં અને તે પ્રમાણે આચરણ કરવાથી પણ કોઈ લાભ છે નહીં. એટલે અહીંયા એ કહેવા માંગે છે, એટલે નીતિનો વિચાર કરવો જોઈએ. સેકન્ડ ક્વેશ્ચન, નીતિનો વિચાર શાના જેવો છે અને શા માટે? હવે આ ક્વેશ્ચન તમને બેઠો બેઠો મળી જશે થોડો ઘણો. તમને કહું ક્યાં છે. જો શું છે ક્વેશ્ચન કે નીતિનો વિચાર શાના જેવો છે અને શા માટે? તો કે નીતિનો વિચાર એ આર્કિટેક્ટ કે સ્થપતિના નકશા જેવો છે. નકશો ઘર કેમ બાંધવું તે બતાવે છે, પણ જેમ ચણતર ન કર્યું હોય તો નકશો નકામો થઈ પડે છે, તેમજ જો નીતિનો વિચાર કર્યો હોય પણ નીતિનું આચરણ ના કરીએ તો એ નકામું થઈ પડે છે. સેકન્ડ ક્વેશ્ચનનો આન્સર છે. ત્યાર પછી થર્ડ ક્વેશ્ચન, કયો વિચાર પ્રશંસાપાત્ર ગણાય નહીં અને શા માટે? તો તમે અહીંયા જોશો, અહીંયા છે કેટલાક ઉડી એમ કહે છે કે નીતિના વિચારો લોકમાં નહીં પરલોકમાં કરવાના, પણ ડાયરેક્ટ અહીંથી તમે લખી શકશો નહીં. પ્રશ્નમાં પૂછવામાં આવેલું છે કે કયો વિચાર પ્રશંસાપાત્ર ગણાય નહીં, શા માટે? તો આપણે અહીંયા લખી શકીએ કે નીતિનો વિચાર છે આ લોકમાં નહીં પણ મરણ લોકમાં કરશું, પણ મરણ લોકમાં નહીં, આપણે આ લોકમાં જીવવાનું છે, લોકો વચ્ચે જીવવાનું છે, એટલે નીતિનું આચરણ છે આપણે અહીંયા જ કરવાનું રહેશે. ત્યાર પછી છે સુખી થવાનો કયો માર્ગ છે?
તો અહીંયા લાસ્ટ લાઈનની અંદર જુઓ, આપણે સંપૂર્ણ થવું હોય તો આજથી જ ગમે તે દુઃખો સહન કરીને નીતિ પ્રમાણે ચાલવું જોઈએ, એવું કહેવામાં આવેલું છે. તમે આ રીતે લખો, એમની બદલે એવું લખો કે ગમે તેવા કષ્ટો સહન કરીને પણ નીતિનું આચરણ કરવું જોઈએ. હવે લાસ્ટ ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન ની અંદર પૂછવામાં આવેલું છે કે ગદ્યખંડનું યોગ્ય શીર્ષક આપો. હવે કેટલે અહીંથી લખશે, લાઈન કરશે આમ, આટલું લખાય, આટલું લખાય, નીતિના લખશો, નીતિના. પણ આખા પેરેગ્રાફની અંદર આપણે જોઈએ તો મેં તમને પહેલા જ કીધું કે તમે જ્યારે ગદ્ય ગ્રહણ વાંચશો એટલે તમને એમને સમજશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કન્ટેન્ટની અંદર કયા કન્ટેન્ટ લેવામાં આવેલ છે. તો અહીંયા આપણે ખબર જ છે કે નીતિ વિશે, નીતિના વિચારો, નીતિનું આચરણ એમની વિશે પૂછવા મતલબ જણાવવામાં આવેલું છે. એટલે જ આમનું યોગ્ય શીર્ષક હશે નીતિનું આચરણ. તો આજે આપણે જોયું કે psi અને constable ની અંદર જે આપણે ગદ્યાર્થ ગ્રહણો છે એમાં constable ની અંદર 20 માર્કનું આવશે. તો એ 20 માર્કની અંદર એવું જરૂરી નથી કે તમને 4 ફકરા આપે અને એના 5 જ ક્વેશ્ચન હોય. એવું બની શકે કે બે ફકરા આપે અને એના 10-10 ક્વેશ્ચન હોય. એટલી માટે ફકરો કદાચ મોટો પણ, મતલબ નાનો બી હોઈ શકે, મોટો બી હોઈ શકે. એટલે ફકરાને આરામથી વાંચવો, પછી એના પ્રશ્ન વાંચવા જવા, જેથી તમે નહીં તો થશે કે તમે પ્રશ્ન વાંચવા જશો, પેલા પ્રશ્ન વાંચો પછી એમાં ગોતશો તો બધું ટાઈમ બગડશે. એના કરતા તમે શાંતિથી છે એ ગદ્ય ગ્રહણને વાંચો, એને સમજો અને સમજીને પ્રશ્ન લખશો તો તમારે સરળતાથી એમના જવાબ પણ તમને આવડી જશે. તો આજે આપણે અહીંયા રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.